નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખેડબ્રહ્માથી ધાનેરા તરફ જતી એસટી બસ અચાનક ગરમ થઈને બંધ પડી ગઈ હતી. બસમાં કુલ 45 મુસાફરો સવાર હતા. ડ્રાઈવરના જણાવ્યા મુજબ બસ બંધ થયા બાદ તેઓ નીચે ઉતરીને પથ્થર મૂકવા ગયા હતા. આ દરમિયાન બસ નીચે તરફ સરકીને 50 ફૂટ ઊંડા ખાડામાં ખાબકી હતી. 12 મુસાફરો ઇજાગ્રસ્ત, 2 મુસાફરોની સ્થિતિ ગંભીર. અકસ્માતમાં 10થી 12 લોકોને ઈજાઓ પહોંચી છે, જેમાંથી 2 મુસાફરોની સ્થિતિ ગંભીર છે. અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતાની 108 એમ્બ્યુલન્સ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને સારવાર માટે દાંતાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કોઝી વિસ્તારથી ઢુંઢિયાવાડી જવાના રસ્તા પર આવેલા સેજલ બિલ્ડિંગનો રોડ બાજુનો જર્જરિત અને ભયજનક ભાગ બુધવારની સાંજે અચાનક તૂટી પડતા નીચે પકોડીની લારી લઈને ઊભા રહેલા એક વૃદ્ધને ઈજા પહોંચી હતી. રિક્ષામાં વૃદ્ધને તરત જ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ મોડા સુધી રોડ પર પડેલા કાટમાળ પાલિકા દ્વારા ખસેડવામાં આવ્યો ન હતો કે જર્જરિત બિલ્ડિંગની આજુબાજુ બેરિકેડ મૂકવામાં આવ્યા ન હતા. પાલિકાના પાપે ચોમાસા દરમિયાન જર્જરિત અને ભયજનક મકાનો અને બિલ્ડિંગો તૂટી પડવાની ઘટનાઓ બનતી હોય છે. ધાનેરા તાલુકાના તાલેગઢ ગામના કાચા રસ્તાઓ વરસાદી પાણીના ભારે વહેણને કારણે સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. તાલેગઢથી રાજસ્થાનના ધાનોલ અને ભવરિયા સહિતના ગામડાઓને જોડતો મુખ્ય માર્ગ તૂટી જતા સ્થાનિક લોકો માટે અવરજવર અત્યંત મુશ્કેલ બની ગઈ છે. આ રસ્તાની બીજી બાજુ તાલેગઢ ગામના લગભગ 25 જેટલા પરિવારો વસવાટ કરે છે. રસ્તો તૂટી જવાથી આ પરિવારોને રોજિંદા જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને શાળાએ જવામાં કે પશુપાલકોને દૂધ ભરાવા જવામાં પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. રસ્તા પર એટલા મોટા ખાડા પડી ગયા છે કે બાળકો આ માર્ગ પરથી અવરજવર કરવી લગભગ અશક્ય બની ગઈ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાશે, જેમાં સૌ પ્રથમવાર સેવા કેમ્પો પરથી દિવસમાં 2 વાર ભીનો કચરો એકત્ર કરી તેનું પ્રોસેસિંગ અને ખાતર બનાવવામાં આવશે. ઓર્ગેનિક ફૂડ વેસ્ટનો નિકાલ કરવામાં આવશે. તેમજ અંબાજીથી palanpur ધણિયાળા ચોકડી સુધી કચરાનું વહન કરવામાં આવશે. સફાઈ માટે 150% વધારાના ટ્રેક્ટરો અને 5 ઝોન દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે, જેના આયોજન માટે વહીવટીતંત્ર દ્વારા સેવા કેમ્પના આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સેવા કેમ્પના આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે સૌ પ્રથમવાર સેવા કેમ્પો પરથી દિવસમાં 2 વાર ભીનો કચરો એકત્ર કરી તેનું પ્રોસેસિંગ અને ખાતર બનાવવામાં આવશે. ઓર્ગેનિક ફૂડ વેસ્ટનો નિકાલ કરવામાં આવશે. સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરવા માટે ખાસ ભાર મૂકવામાં આવશે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Vadgam તાલુકા મથક પર આવેલા સર્વે નંબર 989ની ગ્રામ પંચાયતની સરકારી જમીનમાં માથાભારે તત્વોએ દબાણ કરી મકાન અને તબેલા બનાવી દીધા હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. અરજદાર જસવંતકુમાર કાલિદાસ બારોટે આ અંગે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે અને તે માટે રૂપિયા 2000 ફી પણ ભરી છે. વડગામમાં જ મગરવાડા ગામ તરફ જવાના રસ્તા પર સરકારી જમીનમાં પાકા મકાન, પશુઓ માટે તબેલા બનાવવામાં આવ્યા છે અને વીજળી તથા પાણીના કનેક્શનો પણ તંત્ર દ્વારા આપી દેવામાં આવ્યા છે. અરજદારે એવો પણ આક્ષેપ કર્યો છે કે પંચાયતની સરકારી જમીનથી અડીને દબાણદારોના પોતાના પ્લોટ આવેલા હોવાથી તંત્રના આશીર્વાદથી આ દબાણ કરવામાં આવ્યું છે. banaskantha જિલ્લાના ભારતમાલા રોડ પ્રોજેક્ટ અંતર્ગત જમીન સંપાદનનો મુદ્દો વિવાદનું કેન્દ્ર બન્યો છે. જમીન સંપાદન માટે અપાતા વળતરથી નારાજ ખેડૂતોએ આજે palanpur ખાતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. ખેડૂત આગેવાનોએ જણાવ્યું હતું કે તેમની અનેક રજૂઆતો છતાં કોઈ સકારાત્મક પરિણામ આવ્યું નથી. આ મુદ્દે તેમણે કલેક્ટર સમક્ષ તીવ્ર નારાજગી વ્યક્ત કરી હતી. આ મામલે આગળની રણનીતિ નક્કી કરવા માટે આગામી 25 તારીખે deesa ખાતે ખેડૂતોની મોટી બેઠક યોજાશે. આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈને આંદોલનની આગળની રણનીતિ ઘડશે. vav માં મહારાણા પ્રતાપ ચોક પાસે તાજેતરમાં નવો આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે. તેમજ એક બાજુ ગલ્લાઓ, દુકાનો તરફ પેવર બ્લોક કરવામાં આવ્યા છે, જ્યાં ઊંચાણવાળો ભાગ હોય વરસાદી પાણી જાહેર રસ્તામાં ભરાઈ પડ્યા રહે છે. ત્યારે બુધવારે કોંગ્રેસના આગેવાન રામસેંગજી રાજપૂતે ભાજપનો ઝંડો ઊભો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે વરસાદી પાણીનો નિકાલ ન થતાં જૂના બસ સ્ટેશન પાસે છેક નવા બસ સ્ટેશન સુધી કાદવ કીચડ થઈ રહ્યો છે, જેને લઈને ત્યાંથી પસાર થતા રાહદારીઓ, શાળાના બાળકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. મહારાણા પ્રતાપ ચોક નજીક બે પ્રાથમિક શાળાઓ પણ આવેલી છે. banaskantha જિલ્લા પોલીસની જુગાર સ્પેશિયલ ટીમે palanpur માં ઓનલાઈન ક્રિકેટ સટ્ટાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે આરોપીઓ હજુ સુધી ફરાર છે.
જિલ્લામાં પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર CF ઠાકોરની ટીમને બાતમી મળી હતી. અમદાવાદ palanpur હાઈવે પર ઉમિયા સ્ક્રેપ નજીક બે શખ્સો ક્રિકેટનું ઓનલાઈન સટ્ટો રમી રહ્યા છે. પોલીસે રેડ કરીને ભરત સદરાણસણિયા અને જિગ્નેશ પ્રજાપતિની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 3 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 27,000, રોકડ રકમ રૂપિયા 10,550 મળી આવ્યા હતા. વધુમાં મોબાઈલ ફોનમાં વિવિધ આઈડીમાં રૂપિયા 95,041નું બેલેન્સ મળી આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
shihori પોલીસ મથકે કરણસિંહ વાઘેલાએ નોંધાવેલી ફરિયાદના આધારે એક ગંભીર હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ ઘટનામાં જૂની અદાવતના કારણે રોહિતસિંહ નંદુભા વાઘેલાએ કિશન ઠાકોર પર ઇકો ગાડી ચલાવી દીધી હતી અને કાર સાથે 15 ફૂટ ઢસડાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કરણસિંહ વાઘેલાએ પોલીસને આપેલી માહિતી મુજબ થોડા દિવસો પહેલા નંદુભા ધૂપસિંહ વાઘેલા સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ બંને પક્ષો વચ્ચે તણાવ વધ્યો હતો. 22 જુલાઈના રોજ કરણસિંહ વાઘેલા અને કિશન ઠાકોર બાઇક પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. અંબાજી મંદિરમાં માતાજીના સાનિધ્યમાં રક્ષાબંધન પર્વની ભવ્ય શરૂઆત થઈ છે. અંબે માના ભક્ત ગિરીશભાઈ ઠક્કરે પંડિતોની હાજરીમાં પૂજન કર્યું. તેમણે ધર્મ જાગરણના કાર્યકર્તાઓને 1 લાખથી વધુ રાખડીઓ અર્પણ કરી. કાર્યકર્તાઓ હવે હિન્દુ સમાજના ઘરે ઘરે જઈને રક્ષાસૂત્ર બાંધશે. આ પહેલથી હિન્દુ સમાજમાં એકતા અને સમરસતાનો ભાવ જાગૃત થશે, સાથે જ એક ભાઈ બીજા ભાઈ માટે રક્ષણનો ભાવ કેળવશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પોતાના શતાબ્દી વર્ષની ઉજવણી કરી રહ્યું છે. આ નિમિત્તે સંઘ દ્વારા અનેક સામાજિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેમાં જળ સંરક્ષણ, પર્યાવરણ જતન, કુટુંબ પ્રબોધન અને જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. સંઘનું લક્ષ્ય ભારતને વિશ્વગુરુ બનાવવાનું છે.